આટલા મોટા વિસ્તારમાં નકરું સબ્જી તમને દેખાય સાહેબ. રીંગણા ને દૂધી ને કોબી ને તુરિયા, ટમેટા, સામે સિંગ તેલના ડબ્બા પડ્યા છે. એમ જુઓ, ખૂબ જ અદભુત. ટૂંકમાં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જે કંઈ પણ લોટ બંધાઈ રહ્યો છે ને આ જગ્યા ઉપર બધી લેડીઝ જે સેવા કરવા માટે આવ્યા છે એ લોકો અત્યારે ગોયણા કરી કરીને આ જગ્યા ઉપર તમે જોશો ને તો કન્ટિન્યુઅસલી લોટ જે છે ને એ દળાઈ રહ્યો છે અને લોટ દળવાની પ્રોસેસ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે સાહેબ. વાહ, જો અત્યારે હમણાં જે પ્રસાદી થઈ એ કેટલા લોકોની થઈ હશે અંદાજે?
એ પાંચ હજાર માણસો.
પાંચ હજાર લોકોની.
પાંચ હજાર.
અને કેટલા લોકોનો અંદાજિત ટાર્ગેટ લાગે છે આ વખતે?
આ વખતે પાંચ થી સાત લાખ
પાંચ થી સાત લાખ લોકો મિનિમમ થઈ જશે.
મિનિમમ થઈ જશે.
વાહ,
અહીંયા બાપાએ ખવડાવવા તેડાવ્યા છે, સમજ્યા? ખાવા નહીં તેડાવ્યા, સમજ્યા?
બરોબર છે, બરોબર છે.
પૈસા હોય એનું હું છે ભાઈ, મારા ભાઈ કાંઈ નથી, પૈસા ને કાંઈ નો આવે.
જોઈ શકો છો આ જગ્યા ઉપર જે કંઈ પણ બધી પ્રસાદી છે એ ટ્રેક્ટરના માધ્યમથી આવતી હોય છે. ટ્રેક્ટર ભરાઈ ભરાઈને દરેક પ્રસાદીઓ આ જે છે જે જગ્યા પર જમણવાર માટેના જે બધા ટેબલ લાગેલા છે એ જગ્યા ઉપર જઈ રહ્યા છે. હાલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ Parab Dham માં. આ જગ્યા ઉપર Ashadhi Bij નિમિત્તે ખૂબ જ સરસ મજાનો મહોત્સવ ઉજવાતો હોય છે. આ જગ્યા ઉપર કયા પ્રકારની વ્યવસ્થા છે, કેટલા લોકો આવવાના છે, આ વખતે બે હજાર પચીસમાં અષાઢી બીજમાં શું નવીન છે, તમામ વસ્તુ તમને આજના વિડીયોમાં જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. આજનો વીડિયો શરૂ કરતા પહેલા જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev, Har to all, Sat devidas, amar devidas. Friends, અત્યારે હવે આપણે જે Parab Dham છે એના ગેટમાંથી આપણે અંદર જઈ રહ્યા છીએ અને ખૂબ જ સુંદર મજાની આ જગ્યા ઉપર છે ને બધી વ્યવસ્થા કરવામાં આવી છે. બધી વસ્તુ આ જગ્યા ઉપર શું વ્યવસ્થા છે, કઈ રીતે આ મહોત્સવ ઉજવાય છે, તમામ વસ્તુ તમારા સાથે શેર કરીશું. ફ્રેન્ડ્સ, અંદર આવતાની સાથે જ તમે આજે મેઇન ગેટથી અંદર આવો છો ને, જનરલી નોર્મલ દિવસોમાં તમને અહીંથી એન્ટ્રી મળતી હોય છે, પણ અત્યારે Ashadhi Bij નિમિત્તે આ રીતની લાઈન રાખવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ ના થાય. જે ભીડ આવવાની છે, લાખોની સંખ્યામાં આવવાની છે, તો એ કેસમાં કોઈ પણ પ્રકારની દોડધામ ના મચી જાય એના માટે આ બધી વસ્તુની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. આ જગ્યા ઉપર બેક સાઈડ તમે જે બધા રૂમ્સ જોઈ રહ્યા છો ને એ બધા તમે ગમે ત્યારે આડા દિવસે આવો તો તમને રોકાવા માટે આ જગ્યા ઉપર પૂરતી વ્યવસ્થા મળી રહે એ માટેની વ્યવસ્થા છે. હવે અહીંથી આપણે આગળ જઈએ અને જોઈએ કેવું કેવી વસ્તુ આપણને જોવા મળે છે. બે થી અઢી લાખ લોકો એક જ દિવસમાં આવવાના છે અને દરેક વ્યક્તિ આ જગ્યા ઉપર આ Sat devidas અમર દેવીદાસના નારા સાથે આ જગ્યા ઉપર દર્શન કરશે અને આ જગ્યા ઉપરની પ્રસાદી લેશે. તો સાથે મળીને આજે આપણે દર્શન કરીએ તેમજ આ જગ્યા ઉપરની જે વ્યવસ્થા છે એના વિશે આપણે વાતચીત કરતા રહીશું.
કયું ગામ દાદા?
રાજકોટ.
રાજકોટ થી આવો છો? હર વખતે આવો સેવા કરવા માટે? વાહ. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે આ જગ્યા ઉપર આવ્યા છીએ અને ખૂબ જ સુંદર મજાનું આ જગ્યા ઉપર બધી વ્યવસ્થા છે. બેક સાઈડ જે છે ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. તમે સૌ દર્શન કરી રહ્યા છો. ખૂબ જ અદ્ભુત એવું આ જગ્યા ઉપર મંદિર અને એક આસ્થાનું કેન્દ્ર આપણા સૌ સૌરાષ્ટ્રવાસીઓ માટે. Sat devidas, amar devidas. ફ્રેન્ડ્સ, હવે અત્યારે છે ને આપણે આ જગ્યાનું જે રસોડું છે ને એ રસોડાની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. જોડાયેલા જો વિડીયોમાં, વિડીયો છોડીને ના જતા ક્યાંય. આપણે રસોડાની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો આ જગ્યા ઉપર જે કંઈ પણ બધી પ્રસાદી છે એ ટ્રેક્ટરના માધ્યમથી આવતી હોય છે. ટ્રેક્ટર ભરાઈ ભરાઈને દરેક પ્રસાદીઓ આ જે છે જે જગ્યા પર જમણવાર માટેના જે બધા ટેબલ લાગેલા છે એ જગ્યા ઉપર જઈ રહ્યા છે. તો તમામ વસ્તુ આપણે જે રસોડા વિભાગની છે એ આગળ જઈ રહ્યા છીએ અને રસોડા વિભાગની માહિતી લઈ રહ્યા છીએ. મિત્રો, આ જગ્યા ઉપર અવિરત ચાની સેવા તમે જોઈ શકો છો અને દરેક મિત્રો વર્ષોથી આ જગ્યા ઉપર જે ગ્રુપ છે એ વર્ષોથી આ જગ્યા ઉપર ચાની સેવા કરે છે. ક્યાં ગામથી આવો છો? ખજૂરી હડમતિયા. બોર્ડ મારેલું છે એમ ને ત્યાં? વાહ ભાઈ વાહ, લાવો સરસ ચા પી લઈએ, લાવો. વાહ મિત્રો, તો આપણે ચા પીશું. બસ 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 બસ. વાહ વાહ, ચા. વાહ, ચા ચા વગર નકામું કામ. ચાથી સ્વાગત થઈ ગયું છે. અને હવે અંદરની બાજુએ જે કંઈ પણ પ્રસાદી બની રહી છે તમામ વસ્તુ તમારી સાથે શેર કરીશું. Sat devidas અમર દેવી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિશાળ પટાંગણ છે અને આ પટાંગણની અંદર તમામ પ્રસાદીઓ બનતી હોય છે. આ વિભાગ જે છે એ ચાનો વિભાગ છે, તો ચાના વિભાગની આપણે મુલાકાત લઈએ. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર અવિરત ચાની સેવા તમે જોઈ શકો છો, ચા બની રહી છે અને ખૂબ જ અદ્ભુત. આ જગ્યા ઉપર રબારી સમાજ દ્વારા દૂધ પૂરું પાડવામાં આવતું હોય છે બે દિવસ માટે, તો ખૂબ જ અદ્ભુત સેવા છે ભાઈ. વાહ ચા.
હા, બધા એવી આવા દૂધ અને દૂધ
ઓ, આખા ફ્રીજમાં દૂધ જ ભરેલું છે.
દૂધ દૂધ હો. આખે આખું દૂધ.
વાહ ભાઈ વાહ.
જોરદાર.
અને હજી દૂધ આવ્યા જ કરવાની.
આ સેવા કોણ પૂરી પાડે છે?
હે, માલધારી સમાજ
દૂધની સેવા માલધારી સમાજ પૂરી પાડે છે. વાહ, જોરદાર જોરદાર,
એ વેચાતું લઈ આવે છે, પણ અહીંયા ફ્રી આપી દે છે.
વાહ જોરદાર.
ગમે ત્યાંથી ભરી આવે.
કે કન્ટિન્યુ.
Ashadhi Bij નિમિત્તે ગુરુ પૂનમ, પછી બાપુની તિથિ હોય, સેવાદાસ બાપુની, એ માલધારી સમાજ હાજર જ હોય.
હમ હા, બરોબર. વાહ વાહ વાહ, જોરદાર જોરદાર.
દેવીદાસ બાપુની દયા છે અને બધાનું મન છે કે આપણે દેવું છે, એટલે દૂધ બધા દે છે.
બરોબર છે. શું કે દાદા, આપણા વાયરલ દાદા?
અરે મારા વાલીડા ઘરમાંથી ગોવાળીએ ભેગા થયા, પરબે દૂધ લઈ લઈને થાકી ગયા, તોય ઘટે નહીં હો મારા ભાઈ. તમ તારે જલસો કરો. અહીંયા બાપાએ ખવડાવવા તેડાવ્યા છે, સમજ્યા? ખાવા નહીં તેડાવ્યા, સમજ્યા?
બરોબર છે, બરોબર છે.
પૈસા હોય એનું શું છે ભાઈ મારા ભાઈ, કાંઈ નથી, પૈસા ને કાંઈ નો આવે.
ખાઓ પીઓ ને મોજ કરો.
દૂધ લાવે એનું આવે મારા વાલા, દૂધ લાવે એનું.
હાચું હાચું હાચું. કેટલા સમયથી તમે સેવામાં અહીંયા આવો છો?
હું અહીંયા આવું છું બે હજાર અગિયાર ની વાત.
ઓહો વાહ, કયું ગામ તમારું?
મારું ગામ મીઠાપુર ડુંગરી, સલાળા પાસે.
ઓહ બરોબર બરોબર
બાપુની જૂની જગ્યા હો ભાઈ.
બરોબર બરોબર બરોબર. વાહ,
અમારા ગામમાં બાપુની જૂની જગ્યા છે એમ.
તમારો ડાયલોગ મારી દો એક, ઘટે તો.
અરે મારા વાલા, બાપાએ તેડાવ્યા છે ને, એમાં મોજ કરવાની ઘટે ને તો જિંદગી ઘટે, બાકી બીજું કઈ ઘટે નહીં. મોજ કરો અને સેવા કરો મારા વાલીડાવ.
બરોબર છે, બરોબર.
Sat devidas amar devidas પરબના પીરની જય.
Sat devidas જય. વાહ ભાઈ વાહ. પીરની જય, ધર્મની જય. ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, આ જગ્યા ઉપર બધી પ્રસાદી છે આ જગ્યા ઉપર સાચવવામાં આવી છે. અને આ જગ્યાના જે મેઇન કરતા ધરતા બધી વસ્તુ સાચવવામાં અને રસોઈમાં જે અવ્વલ નંબર ઉપર હોય છે મિત્ર આપણને મળ્યા છે. આપનું નામ જણાવો અને આ વખતે કેવી તૈયારીઓ છે એના વિશે વાત કરો.
બસ આ વખતે ફૂલ તૈયારી છે. આ મોહનથાળ અડદિયા બનાવવાનો રૂમ છે. મારું નામ નાથાભાઈ દેવકી ગાલોર અને આ બધી જવાબદારી અમારે બનાવવાની હોય.
હમ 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 બરોબર. અત્યાર સુધીમાં શું અંદાજો છે, કેટલા લોકો આવશે?
આ વચ્ચે જો વરસાદ નહીં આવે તો દસ લાખ ઉપર ટાર્ગેટ છે.
ઓહો હો, બરોબર બરોબર.
હા હા, વરસાદ ન આવે તો, વરસાદ આવે તો માણસ ઘટે.
હમ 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 બરોબર બરોબર. તો બે અઢી લાખની આસપાસ લોકો થાય.
હા, તો બે અઢી લાખ ત્રણ લાખ માણસ થાય.
વાહ વાહ વાહ, જોરદાર. અને આજે આપણે કબડ જેવું બનાવેલું છે એ સ્પેશિયલી મીઠાઈ માટેનું જ છે?
સ્પેશિયલ મીઠાઈ માટે જ.
આની ખાસિયત શું છે?
આની ખાસિયત, આ કોઈ બગાડ ન થાય, જેટલું વસ્તુ જોઈએ એટલી આમાંથી કાઢી જવાની.
બરોબર બરોબર બરોબર. ઓકે, હવા ચુસ્ત બંધ થઈ જાય એવું છે કશું કાંઈ?
અને જીવ જંતુ ન આવે, કોઈ વસ્તુ આમાં ન ખાય, કોઈ આમાં બીજો હાથ ન મારે.
બરોબર. હમ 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 હમ
આ એ માટેનો સ્પેશિયલ રૂમ બનાવ્યો છે.
બરોબર. ફ્રેન્ડ્સ, અત્યારે આ જગ્યા ઉપર પ્રસાદી બધી બની રહી છે અને આપણે સાથે મળીને જોશું કે કઈ રીતની પ્રસાદી છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર છે ને, આ જગ્યાની મેઇન પ્રસાદી અત્યારે બની રહી છે, જોવા માટે જઈ રહ્યા છે. અગાઉ મેન્યુઅલી બનતી, અત્યારે હવે મશીનરીનો ઉપયોગ થવા માંડ્યો છે. આ જગ્યા ઉપર જે ફાડા લાપસીની મુખ્ય પ્રસાદી છે એ બની રહી છે, તો એ આપણે જોઈએ કે કઈ રીતે બને છે.
અત્યારે હમણાં જે પ્રસાદી થઈ એ કેટલા લોકોની થઈ હશે અંદાજિત?
એ પાંચ હજાર માણસો.
પાંચ હજાર લોકોની.
પાંચ હજાર.
અને કેટલા લોકોનો અંદાજિત ટાર્ગેટ લાગે છે આ વખતે?
આ વખતે પાંચ થી સાત લાખ
પાંચ થી સાત લાખ લોકો મિનિમમ થઈ જશે.
મિનિમમ થઈ જશે.
આ મશીન કેટલા સમયમાં પ્રસાદી બનાવી આપે તમને?
આ વીસ થી પચીસ મિનિટ પાંચ હજાર માણસો.
વીસ થી પચીસ મિનિટમાં પાંચ હજાર લોકોની પ્રસાદી બની જાય. વાહ. આ આ લગભગ આ વર્ષથી જ આવ્યું છે કે આની પહેલા પણ આ હતું?
અને અગલા વર્ષથી આવી.
ગયા વર્ષથી હતું. ઓકે ઓકે, ભલે ભલે. ખૂબ ખૂબ ધન્યવાદ.
Sat devidas amar devidas.
આ જગ્યા ઉપર તમે જોશો ને તો કન્ટિન્યુઅસલી લોટ જે છે ને એ દળાઈ રહ્યો છે અને લોટ દળવાની પ્રોસેસ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે સાહેબ. વાહ, જો આખી પ્રોસેસ એ રીતની છે. આ જગ્યા ઉપર લોટ દળાય છે. આ જગ્યા ઉપર તમે ઘઉંના બાચકાઓ જોઈ શકો છો. બાચકાને સીધું આખે આખું આ જગ્યા ઉપર ઠલવી દેવામાં આવે, લોટ બને. લોટ બની ગયા બાદ એને સીધો લઈ જવામાં આવે છે આ જગ્યા ઉપર. આ તમે જોઈ શકો છો, આ જગ્યા ઉપર જે છે ને લોટ બાંધવાની પ્રોસેસ કરવામાં આવે છે. હમ બરોબર છે. અને આ વસ્તુ અહીંયા લોટ બંધાઈ જાય ત્યારબાદ એને અહીંયા સ્ટોર કરવામાં આવે. સ્ટોર કરી લીધા બાદ જેમ જેમ આ જગ્યા ઉપર ગોયણા થતા જાય એમ એમ આ બધી લેડીઝ જે છે એ જે રોટલીઓ છે એ બનાવતી જાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જે કંઈ પણ લોટ બંધાઈ રહ્યો છે ને આ જગ્યા ઉપર બધી લેડીઝ જે સેવા કરવા માટે આવ્યા છે એ લોકો અત્યારે ગોયણા કરી કરીને બધા છે રોટલીઓ બનાવી રહ્યા છે અને એ જ રોટલીનો સ્વાદ આપણને મળે છે. વાહ, ખૂબ જ અદ્ભુત, ખૂબ જ અદ્ભુત.
પણ અમે એક તાતણે, આ અમારી માતાજી માયું એક તાતણે બંધાયેલી.
બરોબર છે,
હું આ પચીસ વર્ષથી આ વિભાગ સંભાળું, રોટલી વિભાગ પચીસ વર્ષથી સંભાળું.
બરોબર બરોબર. વાહ, અંદાજિત દર કલાકે કેટલી રોટલી બનતી હશે?
અંદાજે દસ થી પંદર હજાર રોટલી બને.
દસ થી પંદર હજાર. વાહ, જોરદાર જોરદાર.
બૈરાઓ ફૂલ સેવા કરે છે, રાતે દી સેવા કરે છે. રોટલી ચાલુ ને ચાલુ હોય છે, ગરમા ગરમ જ રોટલી હોય છે, ગરમા ગરમ જ રોટલી હોય છે.
બરોબર, ગરમા ગરમ રોટલી.
મા અમરને દયાથી અને ચાલુ જ રહેશે.
અને આ ભાઈઓના વિભાગમાં કન્ટિન્યુઅસલી સાહેબ રોટલી બન્યા કરે છે. ખૂબ જ અદ્ભુત. જુઓ, વાહ, જોરદાર. સૌથી મોટું રસોડું આપણે આને કહી શકીએ.
ફ્રેન્ડ્સ, આ તમે જગ્યા ઉપર સબ્જી જોઈ લ્યો કેટલું છે. આટલા મોટા વિસ્તારમાં નકરું સબ્જી તમને દેખાય સાહેબ. રીંગણા ને દૂધી ને કોબી ને તુરિયા, ટમેટા, સામે સિંગ તેલના ડબ્બા પડ્યા છે. એમ જુઓ, ખૂબ જ અદભુત. ટૂંકમાં આ જે આખો પટ્ટો છે ને એમાં નકરું માત્ર ને માત્ર તમને સબ્જી જોવા મળે છે ભાઈ. ઓહો ભાઈ. હવે ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર છે ને દાળ ભરાવા માટે એક ટ્રેક્ટર આવ્યું છે. તો દાળ કઈ રીતે ભરશે ને એ અલગ પ્રોસેસ છે. આ જગ્યા ઉપર મોટર ચાલુ કરીને દાળ ભરવામાં આવે છે. તમને બધાને બતાવું કઈ રીતની પ્રોસેસ છે. હવે જો આ છે ને આ જગ્યા ઉપર આ જે નળી છે એ દાળની અંદર નાખી દેવામાં આવશે. નળી અંદર નાખી દીધી છે અને હવે આ નળી છે છે ને નળીના માધ્યમથી સામે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છે ને એની અંદર દાળ ભરાઈ જશે. અહીંયા જોશું આપણે કે કઈ રીતે છે ને આ ભરાય છે. મોટર છે, મોટરના માધ્યમથી જે વસ્તુ થાય છે. અને આ જગ્યા ઉપર જોઈએ ને તો આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો બધા મરી મસાલા છે, જે બધા હળદર, ચટણી, મીઠું તમામ વસ્તુ હોય છે ને એનો સ્ટોક છે. આ જગ્યા ઉપર બધી વસ્તુનો ઉપયોગ કરીને ફટાફટ બધી વસ્તુ સાહેબ બનતી હોય છે. બરોબર છે. આ જગ્યા ઉપર તમે જોવો ને તો સામેની બાજુએ આપણને લીલી મરચી, જે તીખી મરચી કહેવામાં આવે છે ને, એ પણ અવેલેબલ છે. સાથે આ બધો સીધો સામાન આ જગ્યા ઉપર આપણે જોઈ શકીએ છીએ કે જેનો ઉપયોગ કરીને આ બધી પ્રસાદી બને છે સાહેબ. જોરદાર. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ બે રસોડાની મુલાકાત લીધી છે. હવે અહીંથી આપણે જે જૂનું રસોડું છે સામેની બાજુએ એની મુલાકાત લેશું અને આપણે જઈએ કે એ જગ્યા ઉપર કેવી કેવી વસ્તુઓ બને છે, શું બને છે, કઈ રીતે બને છે, તમામ વસ્તુ આપણે ત્યાં જઈને જોશું. Sat devidas amar devidas.